તો અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશ્રમ રોડ પર એક સગીર યુવકે છરીના ઘા ઝીકી બીજા યુવકની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. આ કેસની વિગત એવી છે કે અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિટી ગોલ્ડ સિનેમાની બાજુમાં શીતલ આઈસ્ક્રીમ પાર્લરમાં સગીર યુવક આઈસ્ક્રીમ લેવા ગયો હતો. આઈસ્ક્રીમ પાર્લરવાળા પાસે કોઈ બાબતે રકઝક કરી રહ્યો હતો, જ્યાં ઊભેલા એક વ્યક્તિ તેને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ દરમિયાન આ ટાબરિયાએ પોતાની પાસે રહેલી છરી મારી દીધી હતી. પરિણામે તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બીજી તરફ આ બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલ તો સમગ્ર મામલે પોલીસે સગીર યુવકની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.